દીપક ઓલવાઈ જાય અથવા આરતી કરતા દીવો બુઝે તો શું અશુભ થાય? મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલ પર આપને ગુજરાતી ભાષામાં વીડિયો જોવા મળશે. જો આપને પસંદ હોય તો લાઈક કરી શેર કરજો અને અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરજો. તમારા એક સબસ્ક્રાઈબરથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. કયા ઉપયોગીથી લક્ષ્મીજી થશે પ્રસન્ન? કઈ રીતે ઘરમાંથી દૂર થશે દરિષ્ટા? કોઈ પણ દેવી દેવતાનું પૂજન આરતીની સાથે જ પૂર્ણ થાય છે. આ જ કારણે આરતી દરમિયાન થોડા નિયમ જણાવવામાં આવ્યા છે કે શાસ્ત્રો મુજબ આરતી કરતી સમયે દીવો ઓલવાઈ જવો અપશુકન માનવામાં આવે છે. આ જ કારણે આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે પૂજા તથા આરતી જ્યાં સુધી પૂર્ણ ના થાય ત્યાં સુધી દીવો ઓલવાય નહીં. અને એટલા માટે જ અમે પણ આજે આપણે જણાવી રહ્યા છીએ, પૂરી સાવધાની રાખ્યા પછી પણ જો દીપક ઓલવાઈ જાય તો શું કરવું જોઈએ? જો કોઈ કારણસર આરતીમાં દીવો ઓલવાઈ જાય તો એવું માનવામાં આવે છે કે જે મનોકામના માટે પૂજા કરવામાં આવી રહી છે તેમાં કોઈ વાંધો ઉત્પન્ન થઈ શકે છે. સાથે જ આ સંકેત પણ બની શકે છે કે આપણા દ્વારા પૂજામાં કોઈ ત્રુટિ રહી ગઈ હોય, એટલે કે ભગવાન પાસે આપણે માફી માંગી લેવી જોઈએ. કયા ઉપયોગીથી લક્ષ્મીજી થશે પ્રસન્ન? કઈ રીતે ઘરમાંથી દૂર થશે દરિષ્ટા? ઘરમાં દીવો પ્રગટાવવામાં આ ઉપાયથી પ્રસન્ન થાય છે લક્ષ્મી, દૂર થાય છે દરિષ્ટા. ગ્રંથો મુજબ માતા લક્ષ્મીને ધનની દેવી માનવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે જગતમાં પાલનહાર વિષ્ણુની પત્ની જ્યાં પણ નિવાસ કરે છે તે ઘરમાં ક્યારેય દરિદ્રતા નથી આવતી. આ માટે જ લક્ષ્મી ઐશ્વર્યની દેવીના સ્વરૂપમાં પૂજવામાં આવે છે. સાંજના સમયમાં લક્ષ્મી ભ્રમણ કરી પણ નીકળે છે, જેના કારણે સાંજના સમયે ઘરમાં દીવો પ્રગટાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવી માન્યતા છે કે આ સમયે દીવાની જ્યોતિથી પ્રસન્ન થઈને માતા લક્ષ્મી પ્રસન્ન થઈને ઘરમાં નિવાસ કરવા લાગે છે. તમે પણ જો આવી કામના કરી રહ્યા છો કે મા લક્ષ્મીની કૃપા તમારી હંમેશા બની રહે તો જાણો મા લક્ષ્મી પ્રસન્ન કરવાના થોડા ખાસ ઉપાય.
ભગવાનને પ્રસન્ન કરવાના સરળ ઉપાયો. સૌથી વધુ પ્રચલિત ઉપાય એટલે ભગવાનની આરતી. આરતી કરતા સમયે જો દીવો ઓલવાઈ જાય તો ભગવાનની માફી માગવાની સાથે ફરી દીવો પ્રગટાવીને આરતી કરવી જોઈએ. સાથે જ જે કાર્ય માટે પૂજા કરવામાં આવી રહી છે તે જ કાર્ય કરતા સમયે પૂરી સાવધાની રાખવી જોઈએ. જો આ વિધિને અનુસરવામાં ના આવે તો તમારી માટે સફળતા પ્રાપ્ત કરવી ખૂબ જ મુશ્કેલ બની જાય છે. આરતી માટે દીવો તૈયાર કરતી સમયે ધ્યાનમાં રાખવું કે દીવામાં જરૂરિયાત પૂરતું જ ઘી કે તેલ રાખવું જોઈએ. દીવાની વાડ જેને રૂથી બનાવવામાં આવે છે તેને પણ સરખી રીતે બનાવવી જોઈએ. સાથે જ પૂજા અર્ચના કરતી સમયે તે સ્થાન પર પંખો કે કુલર જેની હવાથી દીવો ઓલવાઈ શકે છે તેને બંધ રાખવા જોઈએ. પૂજન કાર્યમાં સાફ સફાઈની વિશેષ ધ્યાન રાખવું જોઈએ. રોજ સાંજના સમયે ઘરના દેવાલય અથવા પવિત્ર સ્થાન પર ચોખ્ખા રાખીને માતા લક્ષ્મી અથવા દેવ સ્મરણ કરતા કરતા આ મંત્રનો જાપ કરી બે દીવો પ્રગટાવવા. મા લક્ષ્મી અને વિષ્ણુને શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવો. મા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની સામે હંમેશા શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. લક્ષ્મી માતાને પ્રસન્ન કરવા માંગતા હોય તો ઘરમાં ગુરુવારે ક્યારેય સાફ સફાઈ ન કરવી. ગુરુવારે સફાઈ કરવાથી માતા લક્ષ્મી રિસાઈ જાય છે. ત્યાં જ શનિવારે ઘરમાં સાફ સફાઈ કરવાથી ઘર પણ હંમેશા મા લક્ષ્મીની કૃપા બની રહે છે. ગુજરાતી ઇતિહાસ સ્ટોરીનો ખજાનો એટલે Jiga Ni Varta. ગુજરાત દેશ વિદેશ મનોરંજન સહિત વધુ ઇતિહાસ વાંચો Jiga Ni Vartao પર. ડિસ્ક્રિપ્શન. આ લેખમાં આપવામાં આવેલી જાણકારી પર અમને તે દાવો નથી કરતા કે સંપૂર્ણ સત્ય અને સટીક છે. તમે સંબંધિત ક્ષેત્રના નિષ્ણાતની સલાહ જરૂર લઈ શકો છો. જય શ્રી કૃષ્ણ. અમારી ચેનલ પર નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરજો. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. શેર જરૂર કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય લક્ષ્મી માં.